આજે વાત કરું તો વિડીયોમાં તમે જે રોટાવેટર અને ઓરણી દંતાળ જોઈ રહ્યા છો, આ બંને વસ્તુ એક જ ભાઈને વેચવાનું છે. બંને વસ્તુ એક જ સાથે વેચી દેવાની છે ભાઈને. જે બંને સાધન તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, રોટાવેટર અને ઓરણી દંતાળ, બંને વસ્તુ ભાઈને તાત્કાલિક ધોરણે એક જ સાથે વેચી દેવાનું છે. તો સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આજે બે સાધન વેચવા માટે આવેલા છે. સાથી બંને સાથી એક જ ભાઈ પાસે તમને જોવા મળી જશે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી કરીને તમને બંનેની માહિતી મળી જાય પૂરેપૂરી. અને તમે મારી ચેનલ Mahadev Trectors ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખેડૂત ભાઈઓ. અને વિડીયો તમને ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. વિડીયોમાં તમે જોઈ શકો છો રોટાવેટર, રોટાવેટર પણ ભાઈને વેચવાનું છે. અને જે ઓરણી જોઈ રહ્યા છો, ઓરણી દંતાળ, આ પણ ભાઈને વેચી દેવાનું છે. વાત કરીએ રોટાવેટરની તો 5.5 ફૂટમાં તમને રોટાવેટર જોવા મળશે. જે વિડીયોની અંદર રોટાવેટર જોઈ રહ્યા છો તે 5.5 ફૂટમાં તમને જોવા મળી જશે. 42 બ્લેડ છે. જે તમે રોટાવેટર વિડીયોમાં જોઈ રહ્યા છો, 5.5 ફૂટ અને 42 બ્લેડમાં તમને જોવા મળશે. બ્લેડોની કન્ડિશન એકદમ સારી છે. બાકી જે પ્રમાણે રોટાવેટર તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ તમને જોવા મળશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ રોટાવેટર રૂબરૂ સ્થળ પર જઈ જોવું હોય તો પણ તમે જોઈ શકશો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટર રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો વિડીયોની અંદર તમે કન્ડિશન તો જોઈ જ રહ્યા છો, જે કન્ડિશન વિડીયોમાં જોવા મળે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળે છે. ત્યાર પછી તમે દંતાળ જોઈ શકો છો. દંતાળ ઓરણી 12 દાઢામાં તમને જોવા મળશે. જે વિડીયોની અંદર તમે દંતાળ ઓરણી જોઈ રહ્યા છો, 12 દાઢામાં જોવા મળશે. સાથે લાઠીઓ પણ છે. જે તમે વિડીયોની અંદર કન્ડિશન તો જોઈ શકો છો, તેની પણ એકદમ સાચવેલી કન્ડિશન છે. ભાઈએ રોટાવેટર અને આ દંતાળ બંને વસ્તુ 5 વર્ષ વાપરેલ છે. કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો બંનેની, ભાઈએ 5 વર્ષ વાપરેલું છે બંને વસ્તુ. બાકી તો વિડીયોમાં જે પ્રમાણે કન્ડિશન છે બંનેની તે જ કન્ડિશન રૂબરૂમાં પણ તમને જોવા મળશે. કિંમતની વાત કરું તો ભાઈએ રોટાવેટર અને આ દંતાળની બંનેની કિંમત 60,000 રાખેલી છે. અને વધારે એક એકની માહિતી માટે તમારે ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. બાકી તમે જોઈ શકો છો બંનેની કિંમત ભાઈએ રાખેલી છે 60,000. વધારે માહિતી માટે તમારે ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. તેનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળે તે વાત આગળ જણાવી દઈશ, તો વિડીયો આખો જોતા રહેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ઉમારિયા, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી. અમરેલી જિલ્લામાં જીતુભાઈ પાસે તમને આ આખો સેટ જોવા મળશે. બંને વસ્તુ જીતુભાઈ પાસે તમને જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને જીતુભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ બંને વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ લેવી હોય તો પણ તમને મળી જશે. તો ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે જીતુભાઈનો.